જય ભીમ, જય ભારત. ડીડી સોલંકી, યુવા ભીમ સેના. આવતીકાલે છ છ બે હજાર ચોવીસને ગુરુવારે જુનાગઢ કાળવા ચોક ખાતે સૌરાષ્ટ્ર ગુજરાતના તમામ ભીમ યોદ્ધાઓ, તમામ સંગઠનો, તમામ અનુસૂચિત જાતિના લોકો, બહુજન સમાજના લોકો મોટી સંખ્યામાં ભેગું થવાનું છે. આત્મવિલોપનનું જે ચીમકી આપી છે એ આપણે રોકવાની છે. પરિવારને રાજુભાઈ સોલંકી, જે આપણે જુનાગઢ દલિત સમાજના જે આગેવાન છે, એમના દીકરા સાથે જે બનાવ બન્યો છે એ બનાવ આપણે સાખી નથી લેવાનો. તાત્કાલિક આરોપીની ધરપકડ થાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે. આ સ્વાભિમાન સંવિધાનની લડાઈ છે. આ લડાઈને મજબૂત બનાવવા માટે હું ડીડી સોલંકી આવી રહ્યો છું અને આપ તમામ લોકો ભીમ સૈનિકોને આહવાન કરું છું. આ આપણે કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ વિરુદ્ધની નથી. આ લોકો જે અનુસૂચિત જાતિના લોકોને ગમે ત્યારે ગમે ત્યાં મારે છે, કિડનેપ કરે છે, આવા જે બનાવો બની રહ્યા છે, આ ભવિષ્યમાં આવા બનાવો ન બને તો આપણે તાકાત બતાવવી જરૂર. સમાજની એકતા બતાવવાનો આ સમય છે. તો તમામ ભીમ સૈનિકોને આહવાન કરું છું, મોટી સંખ્યામાં સવારે દસ વાગે કાળવા ચોક જુનાગઢ પહોંચે. જય ભીમ, જય ભારત.